કચ્છ જિલ્લામાં આવેલા ઘોરાડ અભ્યારણ્યને ક્રમશઃ ખતમ કરવા માટે સરકારો અને ખાનગી કંપનીઓએ બીડું ઝડપ્યું છે. ઘોરાડ અભયારણ્યમાં માનનીય સુપ્રીમ કોર્ટના આદેશો છતાં ભારતીય રેલવે અને પવનચક્કી લગાવતી કંપનીઓ બે રોકટોક વીજવાયરો લગાવી રહી છે. કારણે છેલ્લા દસ વર્ષમાં અનેક ઘોરાડ પક્ષીઓના મરણ થયા છે. તેમ છતાં વન વિભાગ અને કચ્છનું વહીવટીતંત્ર કોઈ ગંભીરતા દાખવ્યો નથી. આવતા સમયમાં કચ્છ અને ગુજરાતમાંથી ઘોરાડ પક્ષી વિલુપ્ત થઈ જશે.
નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાં હું દતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. કચ્છનો જે ઘોરાડ અભયારણ્ય બનેલો છે, જે કે ખાસ એક સેન્ચુરી બનેલી છે ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ પક્ષીની, એ સેન્ચુરીમાં દસ વર્ષ પહેલાં પચાસથી વધારે પક્ષીઓ હતા, પરંતુ આજની તારીખમાં માત્ર બેથી ત્રણ પક્ષી અથવા ચાર જ પક્ષી વધ્યા છે. વન વિભાગે ખૂબ જ બેદરકારીથી આ પક્ષીઓને બચાવવાની જહેમત લીધી છે અને અનેકો કરોડો રૂપિયાની જે ગ્રાન્ટો આવી છે એ ગ્રાન્ટોનો ખર્ચ તો થયો છે, પરંતુ એ પક્ષીનો વિકાસ નથી થયો. પરિણામ સ્વરૂપે છેલ્લા એક દાયકામાં ઘોરાડ પક્ષી, જે કે ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડના નામથી ઓળખાય છે, એ ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ નામશેષ થઈ જવા પામ્યો છે. વન વિભાગે જે માહિતી આપી છે એના મુજબ આજની તારીખે કદાચ માત્ર ત્રણથી ચાર જ પક્ષીઓ જીવિત છે અને એ પણ માત્ર માદા પક્ષીઓ છે. એટલે એનો મતલબ એ છે કે જે નવી પેઢી છે એ ઘોરાડ પક્ષીની કચ્છમાં જન્મ લેવાની નથી. એના પાછળનું સૌથી મોટું કારણ હોય તો ઘોરાડ પક્ષીઓના મરણ થયા છે. એ મરણના પણ અનેક કારણો છે. એ મરણના કારણો પૈકી એક કારણ એ છે કે ઘોરાડ પક્ષી જે વજનવાળું પક્ષી છે અને એ એની જે વિઝિબિલિટી છે માત્ર વીસેક મીટરની છે, એટલે એ પક્ષી જ્યારે ઉડતો હોય એ પક્ષી બહુ ઊંચો નથી ઉડી શકતો, વજનવાળો છે એટલે ત્રીસેક ફૂટ સુધી જ ઉડી શકે છે. અને પક્ષી ઉડે અને અચાનકથી જો એ વાયરમાં ભટકાય છે તો વાયરમાં ભટકાવાથી, ડર લાગવાથી એ પક્ષીનું મરણ થાય છે. એટલે માનનીય સુપ્રીમ કોર્ટે આઠસો આડત્રીસને જે પીઆઈએલ થયેલી હતી સુપ્રીમ કોર્ટમાં, એના આધારે ઇન્ટ્રીમ ઓર્ડર આપેલો છે કે ઘોરાડ અભયારણ્યમાં ઓગણીસ ચાર બે હજાર એકવીસની તારીખના જેટલા પણ વાયર લાગેલા છે તમામ વાયરોને અંડરગ્રાઉન્ડ કરવાના છે અને એ તારીખથી પછી નવા વાયરો લગાડવાના નથી. પરંતુ એ જે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે gujarat સરકારે અને આ જે કંપનીઓ છે, પવનચક્કી લગાડેલી કંપનીઓ છે જે મારી પાછળ દેખાય છે અને રેલવે છે, એમણે સુપ્રીમ કોર્ટના અંતરિમ આદર આદેશને કચરાની ટોપલીમાં નાખી દીધેલો છે. પવનચક્કી લગાડતી કંપનીઓ છે એ દરેકે દરેક કંપની વાયર મોટી સંખ્યામાં લગાવે છે. હાલમાં ભુજથી જે નલિયા રેલવે લાઇન પડી છે એનો પણ વાયર, હાઈ ટેન્શન વાયર લગાડવામાં આવ્યા છે. અહીં અનેક એવી કંપનીઓ છે જે કંપનીઓને પણ નવા કનેક્શનો આપવામાં આવ્યા છે, પરંતુ માત્ર ખેડૂતોને કનેક્શન નથી અપાતા. ઘોરાડ પક્ષીના મોટા ભાગે મરણનું એક કારણ એ માની શકાય અને ઘોરાડ પક્ષીના મરણનું બીજું કારણ એ છે કે આજે મારી પાછળ દેખાય છે પવનચક્કીઓ. એ પવનચક્કીઓ લગાવવામાં દરેકે દરેક જગ્યાએથી રસ્તા બનાવવા પડે, પવનચક્કીનું નિર્માણ થાય, એના વાયર લાગે, એનામાં પણ થાંભલા પડે, એટલે એનામાં રસ્તામાં આડી આવતી જે જાળીઓ છે, જે મીઠી જાળીઓ કહેવાય, ઘોરાડ પક્ષી જ્યારે દુશ્મનો એના ઉપર હુમલો કરે ત્યારે એવી જાળીઓમાં લકાઈ અને રક્ષણ પામતો હતો. પરંતુ આ પવનચક્કીઓના જંગલ જ્યારે નિર્માણ પામ્યા ત્યારે એ તમામ જાળીઓને ખતમ કરી દેવામાં આવી. પરિણામ સ્વરૂપે ઘોરાડ પક્ષીને સુરક્ષા માટે કોઈ જ જગ્યા ન વધી અને ઘોરાડ પક્ષીઓનો કુદરતી રીતે શિકાર થયો થવા માંડ્યો. શિયાળ હોય કે કૂતરાઓ હોય કે અન્ય જે નાના જન જનાવરો છે, એમણે ઘોરાડ પક્ષીનો શિકાર કર્યો અને ઘોરાડ પક્ષી ખતમ થઈ ગયો. એટલે ઘોરાડ પક્ષીના ખતમ થવામાં મોટા ભાગે આ કંપનીઓ જે છે એમનો જ હક હિસ્સો છે એવું માની શકાય. અને એ બાબતે જે સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ થયેલી છે એનામાં હવે સામાન્ય વ્યક્તિ પણ અરજદાર તરીકે નથી જઈ શકતો. એટલે એનો મતલબ એવો છે કે આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી ઘોરાડ પક્ષી ખતમ થઈ જશે અને ત્યારબાદ અહીં સેન્ચુરી નાબૂદ કરી અને આ તમામે તમામ જગ્યાઓ ઉદ્યોગપતિઓને પધરાવી દેવામાં આવશે. અને ખાસ કરીને હાલમાં આપણે ભારતમાં જોઈએ છીએ કે કયા ઉદ્યોગપતિઓનો જ દબદબો છે, તો એ ઉદ્યોગપતિઓને આ કરોડો અબજો રૂપિયાની જમીનો સોંપવા માટે એક ઘોરાડ પક્ષી ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડને કચ્છમાંથી કાયદાકીય રીતે ખતમ કરી નાખવામાં આવ્યું છે એવું કહીએ તો પણ ખોટું નથી. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપજો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.